તો nightlife એન્જોય કરવા માટે આપણે જઈ રહ્યા છીએ કસિનો બેલી. જોઈએ ત્યાંનું એક્સપિરિયન્સ કેવું રહે છે. અને તાજથી જ અમારી ડ્રોપ એન્ડ પિક બંને કેબ છે, એટલે એમાં કોઈ એક્સપેન્સ વગેરે છે નહીં. બાકીનું કેવું રહે છે એ હું તમને વ્લોગમાં આગળ જણાવીશ અને જોઈશું કેવું એક્સપિરિયન્સ રહે છે. હું બી ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો છું કસિનો, મેં ક્યારેય કસિનો ટ્રાય નથી કરી, તો આપણે બી એક્સપિરિયન્સ કરશું સાથે, તમે બી જુઓ કેવું રહે છે. પહોંચી ગયા છીએ આપણે બેલી કસિનો કરીને છે. જો તમે ઇન્ડિયાનો ફ્લેગ બી દેખાય છે, શ્રીલંકાનો ફ્લેગ બી છે. અંદર કસિનો છે, તો કસિનોમાં અલાઉ નથી શૂટ કરવું. બાકી કસિનો બહુ ફાઇન છે, ઇન્ડિયન વધારે આવે છે, ઇવન ઇન્ડિયન સોંગ બી અંદર ચાલુ હતા, તો તમે જોઈ શકો છો ઇન્ડિયન ઇન્ફ્લુઅન્સ અહીંયા બહુ તમને દેખાશે. અને અંદર મેં જોયા તો ઘણા બધા ઇન્ડિયન લોકો બી છે અંદર સાથે, અને એ લોકો અમારી જોડે જ હોટલમાં સ્ટે કરેલા છે. અમે બધું એ સાથે જોયું. હવે અંદર કસિનોમાં તો શૂટ નહીં કરો આપે, પણ હવે અમે અંદર જઈને એક્સપિરિયન્સ કરશું, પછી બહાર આવશું ત્યારે હું તમને કહીશ કે મારો એક્સપિરિયન્સ કેવો રહ્યો. ઓબ્વિયસલી છે, અગર 5000 ચિપ્સ એ લોકો ખુદથી આપે છે, એટલે આપણે ઇન્ડિયન રૂપીસમાં અરાઉન્ડ થઈ ગયા 1500 રૂપિયાની આસપાસ. ઓકે, તો 1500 રૂપિયા આપે છે, એનો હું જીતું છું હારું છું જોઈ લઉં છું, અને બાકી જે હશે હું તમને કહીશ. બાકી લક તો આપણા બહુ કેવા કામ કરે છે તમને ખ્યાલ જ છે, પણ એક વખત લાઈફમાં એક્સપિરિયન્સ કરવો હતો કે કસિનો કેવું હોય છે, તો એનો બેસ્ટ એક્સપિરિયન્સ હતું આ બેલી જે કસિનો છે, બહુ ફેમસ છે શ્રીલંકામાં. એન્ડ ઇન્ડિયન માટે પાસપોર્ટ વેલિડ, એક વેલિડ પાસપોર્ટ જોઈશે. અહીંયા સ્કેન કરે છે, તમારા આઈડી કાર્ડ બની જશે. એક મિનિટ આપજો તો આઈડી કાર્ડ આપજો તમારો. ના ના, કાર્ડ આપો ને તમે. હા, ઓકે. તો આવું એક મેમ્બરશીપ કાર્ડ બની જશે તમારું, જે પ્રીમિયમ ક્લાસિક કરીને આવશે. ઓકે, તો આવું બની જશે. મારું બી કાર્ડ I think આવ્યું. હિતેશ છે, મારું કાર્ડ આપી દો ને ભાઈ. Thank you. આ તમે કાર્ડ લઈ લેજો. ઓકે ઓકે, હા હા, નહીં કંઈ નથી આપવાના, ના ના ના. તો આ મારો કાર્ડ આવી ગયો છે, બરાબર. એમાં વેલિડિટી બી લખેલી છે, મારા પાસપોર્ટ નંબરના હિસાબમાં એક કોડ આવી ગયો છે. આ મારા માટે એન્ટ્રી ફી છે ને આમાં 5000 પોઈન્ટ છે, હું ત્યાં યુઝ કરી શકીશ. હવે અંદર કઈ રીતે યુઝ કરી છે એ આપણે જોઈએ, અને હું તમને બતાવીશ કે અમે કેટલા જીત્યા કેટલા હાર્યા. અગર જીતશું તો ઠીક છે, હારશું તો કોઈ વાંધો નથી, કેમ કે આપણા રૂપિયા તો છે નહીં. તો ચલો મળીએ પછી કસિનો પછી. આપણે અહીંયા જે 5000 લગાવ્યા હતા એ તો આપણે હારી ગયા છીએ. હવે જોઈએ છે, બીજું તો કાંઈ ફ્રીમાં હતું એટલે લગાવી લીધા. હવે આપણે રમવું નથી, પણ જોઈએ અગર એક્સપ્લોર કરીએ કેવું છે આગળનું કસિનો વગેરેમાં. બાકી કસિનો લાઈફ તો સુપર છે, જોઈ લો તમે. બેલી ડાન્સ ચાલી રહ્યો છે અને એના દર્શક જોઈ લો તમે કેટલા બધા છે, અને મોસ્ટ ઓફ ઇન્ડિયન છે આની અંદર.
બહુ ફાઇન છે હો ભાઈ, મજા આવે એવી જગ્યા છે આ તો. તો અહીંયા બી તમને ફૂડ કાઉન્ટર જોવા મળશે કે જેમાં તમે ફૂડ અનલિમિટેડ છે અને ફ્રી છે. એવી રીતમાં તમે કોલ્ડ ડ્રિંક્સ ફ્રી લઈ શકો છો, બટ અગર તમે આલ્કોહોલ વગેરે કાંઈ કન્ઝ્યુમ કરતા હો છો તો એનો ચાર્જ લાગે છે, તો એના માટે તમારે ચાર્જેબલ છે. અધરવાઇઝ તમે બાકી ફૂડ વગેરે યા કોલ્ડ ડ્રિંક્સ યા જ્યુસ વગેરે એ બધું ફ્રી છે. અને ફૂડમાં બી ઘણી બધી વેરાયટી છે, વેજ, નોન વેજ બધું છે. તો આપણે તો કંઈ ખાઈ નહીં શકીએ, કેમ કે હમણાં જ અમે હોટલમાં જમ્યા છીએ બરોબર વ્યવસ્થિત. તો એટલે એવું છે કે અમારે એ તો ઇન્ટરેસ્ટમાં નથી, બટ અમે થોડુંક કોલ્ડ ડ્રિંક લીધું છે. અને બાકીના અમે જે 5000 જે અમને કોઇન્સ મળ્યા હતા શ્રીલંકન રૂપીસમાં, એ અમે હારી ગયા છીએ. તો હવે ફ્રીના જ્યુસમાં આપણે વાળી લઈશું એનું, હે ને. તો અત્યારે રાતના વાગ્યા છે 2:40. તો આપણે કસિનોમાંથી રિટર્ન થઈ ગયા છીએ. કસિનોના એમને જે કૂપન વાઇઝમાં જેટલા રૂપિયા આપ્યા હતા આપણે બધા હારી ગયા છીએ. અને એક એક્સપિરિયન્સ મળ્યો કે હા, કસિનોમાં આવી રીતમાં હોય છે. અને જ્યાં સુધી મેં જોયું ત્યાં સુધી જીતવું અઘરું છે, એવું નથી કે નહીં જીતી શકો. અમારા ઘણા બધા સાથે ફ્રેન્ડ લોકો બીજા હતા, એ અરાઉન્ડ ઇન્ડિયન રૂપીઝમાં 33,000 એટલે શ્રીલંકનમાં 1-1 લાખ રૂપિયા જીતીને ગયા. પણ અમારી સાથે જેટલા હતા એ લગભગ બધા હારીને, અને અમે થોડા જલ્દીમાં હતા એટલે હારી ગયા છે. પણ હા, થોડું ફૂડ વગેરે એન્જોય કર્યું ફ્રીમાં, અને થોડુંક ડ્રિંક હતું, કોલ્ડ ડ્રિંક વગેરે એ બી બધું અમે પીધું. અને ઘણો બધો એક્સપિરિયન્સ છે અને ઓવરઓલ સારી એક્સપિરિયન્સ હતો, મજા આવી એમ, કાંઈ ઓલું નહોતું. અને હા, જવાય આવી રીતમાં. અને ક્લબ, હા, મેઇન વસ્તુ છે કે અગર તમે કસિનોમાં જાઓ છો તો એની બહુ જ ફાઇન વસ્તુ હતી. તમે અંદર જાઓ, એનું એટમોસ્ફિયર બહુ ફાઇન હતું, બધી વસ્તુ ઓવરઓલ સારી વસ્તુ લાગી. અને એક વખત ગયા એટલે એમ લાગ્યું કે હા, લાઈફમાં ક્યારે કસિનો ગયા હતા. હવે આપણે જશું અહીંયાથી ડાન્સ ક્લબમાં અને ત્યાંથી પછી સીધા જ વયા જશું હોટલ અને આપણે વ્લોગ બી ખતમ કરી દઈશું.